મેં પડવું પડશે હમણાં. અરે હા, અલે મેં જમ જમ ઉતરું લે.
હા, 2023 હવે જાય છે અને આવે છે 2024. ઉનાળામાં કોઈ ધંધામાં સાર આવી ના, અને હારા દિવાળી પર આ ભરાશોનો ધંધો કર્યો, એમાંય કોઈ થયું ના. મારે તો ભરાશો બધો હવાઈ ગયેલો નીકળ્યો, બધા પૈસા બધા સાપ, કોઈ કોઈ સાર આવ્યો ને ભિખારી થઈ જાય છે. આ ચંપલે તૂટી જાય છે, ચંપલે નવા લાવવાના પૈસા નહીં. હવે સારું મમ્મી ઉત્તરાયણ આવે છે એટલે છે ને કોઈક કરવું પડશે હવે. પણ એકલું સારું કેવી રીતે થાય? એકલા તો નહીં જ થાય. ભૂરિયા પાન જવા દેજે. આ તો ભૂરિયો આવ્યો જ છે. ઓય, શું કરે છે આર્યો હારું? એટલે ભૂરિયા,
અલે હા હા, કોઈ નહીં.
અલે ઓય, શું કરી છે તું? અને આ પોણીમાં શું નાખ્યું છે તે તું કરી છે?
અલે હવે હું કહું મારા ભાઈ તને, અલે ઘેર યાર નોકરી ધંધા વગરના બે રહીએ ને કોઈ શાકભાજી નહીં ઘેર, કશું નહીં.
હા
યાર નેર જતી હતી, મેં હોભળ્યું તો કોઈ માસલા બાસલા હોય કાઢીએ તો ખાવાનું કોઈ સેટિંગ પડે ને કોઈ નહીં.
હા હા, એટલે હું વાત કરી છે તું, આટલું બધું તારે પતી ગયું છે, ઘેર ખાવાનું કશું છે ને?
અલે હવે હું કહું, અને પેલા લાકડા નહીં આવતા, એથી નાખ્યું એક લાકડું તો જયું.
હા,
અને અમે પેલી ડિસ્કવરી પર જોયું હતું ને, તે બે બે નાથી કે જલ્દી મરી જાય.
એવું છે?
ત્યારે હું પકડવા ગયો તો એ લાકડું હું તો પોણી મેં પડ્યો.
હા, હું તો વાત ખબર યાર. કોઈ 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 મારું કોને કહેતો ના પાછો.
અરે યાર બહુ કાટું ચાલે યાર, શું કરું? હા,
મારી હાલત તારા જેવી જ છે.
અને થોડી જોશી બોલ કો સંભળાયો.
કહું છું, મારી હાલત તારા જેવી જ છે. હું તમે તું જોરથી બોલવા એટલે હું એ પતી જ ગયો છું.
અરે બેરો આવકે નહીં યાર.
એટલે હું તને કહું છું કે માછલું કાઢ્યું હોય તો પછી છેલ્લી મળી છે કે એક બે કાઢી કે?
હા, અરે એક તો આવ્યું હાથમાં તે લાકડું લઈને જતું રહ્યું માછલું લે.
હા, ના આવ્યું એક હાથમાં.
અરે નહીં આવ્યું લે.
મેં કીધું એક બે કાઢી હોય તો મારે ઘેર ખાવા લઈ લે હેઠ.
અને અભા તા તો દિવાળીની સીઝન બીજન સારી હતી ને, આમ તું તો આમ સારું ચાલતું હતું તારે, તું કેમ આમ મારા જેવું માછલું માગે લે?
અલે એટલે હું સીઝન, દિવાળીની સીઝન યાર, તું બોલે નહીં, એની તો વાત જ ના કર. દિવાળી પર મને એટલું નુકસાન પડ્યું હોય ને કે એટલું તો પેલા મુકેશ અંબાણી નહીં ને નહીં પડ્યું હોય કે
હા, મુકેશ અંબાણી કોણ?
એને નહીં ઓળખતું લે તું
અલે આ ઉવા પેલો પૈસા વાળો મોણો.
તો એને નહીં પડ્યું એટલું મને નુકસાન પડ્યું છે કે. અને હું તો સાપ પતી ગયો છું, ભિખારી થઈ ગયો છું, પૈસા જ નહીં આપું છું કામ માટે. પણ ખબર ચિંતા કાન જવું નહીં, હું એક મસ્ત બ્લાઇન્ડ બ્લોઈંગ આઈડિયા લાવ્યો છું, ચિંતા ના કરો.
હા હા, કયો બે બે કયો?
આપણે બે જ કરીએ કે એવું છે, તું તો ચિંતા ના કરતો, ખાલી હું કહું નહીં તારે કરવાનું છે. બોલ, તું તૈયાર છે ને?
હા, તૈયાર તૈયાર.
બસ તાન આ માછલો બાછલો કાઢવા નહીં પડે આપણે ઘેર ને સાદું ભોજન જ આપણે ખાશું, ચિંતા ના કરતું. જો ધ્યાનથી વાપર.
હા હા હા
આપણે તો હોમી ઉતરાણ આવે છે, આવે છે કે નહીં આવતી?
હા, અને અહીં જરૂર તો નહીં પડે પતંગ પકડવા.
હું નાખી દઉં યાર.
ના ભાઈ, પતંગ ચગા, આ તો કોઈ આપણી લેન છે યાર, એ બધું ના કરવાનું છે. અમને ઉત્તરાયણ આવે છે ને, અત્યારે આવડું છોકરીઓ હોય ને એના પપ્પાના કેરમાં હોય આમ કરીને, બરોબર?
હા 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 હા.
તો એ હું માગે પેલું પતંગને દોરી માગે કે ના માગે?
પતંગ. હવે
હા, તો આપણે પતંગને દોરીનો કાઢીએ, બરોબર?
અલા ચરખામ બરખાના પૈસા તો લાવવાના બહુ મૂકો.
અલે ચારખા નહીં લાવવાના લે.
તો
તો તને કહેતો ના પાછો. તારે હે પેલી ચાઈના દોરી છે ને, એ જબ્બર કહે ને પવાય ના કોઈના, ડાયરેક્ટ જ આવ કંપનીમાં, સીધી પેકિંગમાં જ આવે.
હા, અલે તો ભાડું કેટલું થાય ચાઇના વાળા લાવવાનું? અલે
કા ઘાલ દેજે કોક વાત પૂરી પહેલા મારી વાપરતો નહીં. હું એમ કહું છું, ચાઇનાથી તો એ તો વચ્ચે ખોનગી આપણે લાવી છે બધા અમુક લાવવા વાળા તો, પણ આપણે ખાલી એને લાવ્યું હોય એકદમ વેચવાની અને સસ્તી પર જ હાવ અને પૈસા વધારો, મુનાફો વધારશે મો.
હા હા, હું ક્યાં
તો એ જ કહું છું. એટલે આ તો એના માટે તો હું તને એકમ બોલાવ્યો છું તાને.
તે હેડકા આપણે કરીએ તાન.
એટલે તું હે ને તારે મારો સાથ આલવાનો છે.
હાલ તે હા,
આ એકલાથી થાય એવું નહીં પાછો બિઝનેસ.
એવું હોય એમ?
હા,
હારું હેડ, આપણે બે તે હંગાત કરીએ, પૈસા મળશે ને.
ગાડી કરવું જ પડશે. વાહ, પૈસા ગોડા, આપણે ગાડી લઈને ફરતા થઈ જઈશું, એટલા પૈસા ઉતારી દઈએ.
હા, એટલે આપણી હાલત કેવી છે જોઈએ. તારો પાઘડું જો અલાદીન ચાલી તો જેવું કર્યું તે
હું કરું છું, આપણે બે ત્રણ દાડથી ખાધું નથી.
માં તો કે હવે રહી ગઈ. હા ને તું જો તો માછલું મારતો પેલું ધોકું લઈ ગયું કોક, તો ધોકું માછલું લઈ ગયો, તો માછલું ધોકું લઈ ગયું.
આટલી બધી વાત કરી, હું એક વેપારી ઓળખું છું, હું એને ફોન કર્યો અને પછી સીધા એના પાસેથી માલ ઉઠાવી જઈશું.
હા
ચિંતા કરીને તું હેઠ ખાલી માં ગાડી રહી એ क्यों पैसा पैसा करती है तू, पैसे पे क्यों मरती है?
હા
એ ઉતરાણ યહાં પે આવા દે ને પૈસા અમોને કમાવા દે.
હા
બુઢિયા બોલતો ના, તો કહી દીધું માલ આપણા પણ આવી ગયો તો પાછો.
હા આવું.
હવે શું કીધું?
હા, પૈસા આવી ગયા.
અલે આ પૈસા નહીં ગોડા, માલ આવી ગયો આપણા પાસે દોરીનો, બરોબર? અમે આપણા
હવે તો આયરા જે મતલબ બે લીધા, બે થેલા ભરીને માલ, એ તો વેચી જ મારવાનો ને.
હા વેચી જ મારવાનો કે તાન હું ના આપણે ઘેર બાફીને ખાવાનો છે તાને?
એટલે જેટલો બને એટલો જલ્દી વેચી મારવાનો નહીં.
આ વેચી જ મારવાનો કે માલ તાણ?
એ દોરી આઈ, દોરી, એ દોરી, એ દોરી.
એ હું કરી બોલે ને, આ બોલે, અલે બોલાય ના ગોડા, આ તો નહીં કોઈ આપણી પેલી સાદી દોરી, આ તો ચાઇના દોરી.
તો એટલે વેચવાનો હાલો ખોંજી વેચવાનો.
હવે પોલીસ વાળા લઈ જાઉં ને તો સોય જેલમાં નાખી દેવું તો હારા ખબર નહીં પડે.
એટલે હું કે હા, એટલે તારે પેલા કેવું પડે, મારે પોલીસ બહુ બીક લાગે યાર.
તો એટલે પેલા હું પહેલે તો આખા કાલનો તો કહેતો કહેતો આવ્યો છું, હારા રાતનો આખો રાતનો તને કીધું ને તું હારા હજી ખબર પડે.
એટલે ધીમે ધીમે વેચવાની, ખોંજી ખોંજી ને.
હા, શાંતિ શાંતિ. આપણે રોહિત તો નહીં પેલો રોહિત તો ટોલે લે, એનું છોકરું હારું જબ્બર.
હા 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 હા,
હા, આ સોરીનું શોખીન જ છે પાછું આ ચાઇના દોરીનું.
દો એવું હોય એમ.
પહેલી આપણે એને જ વેચવાની છે.
હા, તો હું ધીમે ધીમે તો એ દોરી એ
હા, અને મેં એને વાત કરી રાખી છે પાછી, કીધું હું કાલ માલ લઈને આવું છું, તું તારે લેવો લઈ લેજે ટેલર.
હા,
એટલે કે હા, કે લાવો કે કોઈ મારે ટેલર લેવાનું જ છે કે, બરોબર.
એ દોરી દોરી આઈ, એ દોરી આઈ.
એટલે બોલે હું કરી છે હજી તો પાછો પણ ધીમે ધીમે તો કને વપરાય છે, એના કરતા બોલે જ નહીં.
એટલે ધીમે ધીમે બોલવું લે.
એ બરોબર. અને હંતાઈ શું છે?
હંતાવાનું આપણે સહ એક જગ્યા બી ખોરીએ, તું હેડ, હું તને બતાવું છું આપણે.
એવું હોય એમ?
વાહ, પેલા કમસાન હેત પેલા નહીં અંડા વાય નહીં ઠોકી દેવું, એમાં વાઈ દેવું.
હા રે. એ નામ અને ખબર પકડીને હજી એટલે મને પોલીસની બીક લાગે યાર, જબ્બર બીક લાગે એમ.
હા, લે ના પકડાય એટલે હું નહીં
અલા હું પકડી પકડીને તળિયા તોડ નાખે એવા મારા પગના. અરે બરફ પર ઊંઘારે અને કોક કરે. આ પિક્ચર મેં જોયું તું, જબ્બર જોર એમ.
એવું. અલે કશું ના થાય, તું શાંતિ રાખ, બોલે ના આવું
અલે ભેંસો તો આમ ધીમે ધીમે જોડે એવા માણસો જોડાવું.
ના થાય કશું. તું જો, આપણે બે જણા વેપાર કઈ કાચું પતાવીએ દેવું, કોઈને ખબર નહીં આવે, પોલીસ વાળાને કોઈને મેકે નહીં આવે. તું જો ખાલી. તાણ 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 અત્યારે આવું બધું જ વેપાર કરાય, ખબર તો અમારે અત્યારે વધારે પૈસા હોય.
ઠીક હે, જોઈએ હવે તને તું કેવો વ્યાપાર કરે. હા બરોબર.
તાણ આ ઈંડા મેંડાથી વાયા ઘેર ખેતરોમાં બધું તે કોઈ ભાર્યું દઈએ કે તાણ બસ.
હા ના ના.
હા, બંધ થઈ ગયું લે.
અને હું તું ને પંચર પડ્યું કહું તો.
લે અલે પંચર નહીં પડ્યું લે. લે હા, કોક થયું છે લે, બંધ થઈ ગયું.
અલ્યા માલ તો બહુ ભારે અલ્યા.
અલે એમાં માલ છે તો. હા હા, ઠેકોનો મેલ.
અરે બહુ ભારે માલ તો. અને હેડર તો ખરે ચાલુ કર.
ચાલુ કરું છું આગળ નિરાક બંધ. એ જોજે ઘેર મોસે પાછું. આ તો આપણે આવો બધો બાઈકો ફાવી ના. આ તો પેલો નહીં, પેલો રોહિત થયો,
હા હા કયો?
પેલો ટોલે રોહિત થયો, હું માગી લાવ્યો છું લે.
અલ્યા વાહ. લે હોભળી તું અરે પેટ્રોલ થી અરે પેટ્રોલ પેટ્રોલ પુરાય તું.
પેટ્રોલ તો નખાય 25 રૂપિયાનું.
અલ્યા 25 રૂપિયા કેટલો ચાલે? 25 થી 20 કિલોમીટર થી તો આપણે આગળથી આયા.
એટલે મેં કીધું ચાલી જાય, હારું કીધું નહીં ચાલે 25 રૂપિયાનું પેટ્રોલ તો ઘણું થઈ ગયું યાર.
અલ્યા અલ્યા કોઈ મેં નહીં આવે, રવા દે, ધક્કા જ મારવા પડશે.
ના ના ના, બરાબર.
અલ્યા તું ઓચકા જેટલા મારે નહીં મેળવે, રવા દે, હું ધક્કો મારી દઉં, તું દોરી લઈએ.
લે જતા ને મુઝે થાકી લે, ભરે ભરી ગયું લે. લે તો આ પર ધક્કો માર પાછું.
હાચવજે હાચવજે. પણ તને ત્યાં કેવું પડે કે રોહિત્યાન બાઈક હતું તો હું પહેલા જ ના પાડો કે તું કોઈ પેટ્રોલ જ નહીં પુરાવતો.
અલે યાર, મેં કીધું ચાલી ગયા યાર.
અલ્યા 25 નું ચાલતું હશે લે ભાઈ.
અરે મને શું ખબર યાર.
અને આ બધું વજન મારો પડવાનો, તું તો નાખી દે ને કામ અંદર લઈ જાય.
એ ઉપા લે. અલે નહીં નાખવાનું, ખબર પડે છે આપણો માલ છે. હેડ તું હેડ અને ધક્કો માર જલ્દી આ બાઈક ને.
હા ઉભો રે, પગમાં ચંપલમાં કોટો પડી ગયો.
લે ભુરિયા, માલ આવી ગયો છે આપણા જોડે એમાં.
હા અલ્યા ઉભો, પૈસા પૈસા હે નવરા.
તાણ
અરે પણ અરે પોલીસ વાળાને જબર બીક લાગે મને તો.
અલે તું પોલીસ થી ઉકા બીવાય છે કોઈ?
તમ ના બીવાનું પોલીસ તો હું તને ખબર નહીં યાર.
અલે તું પોલીસ થી આઈ તો બીવાય તો ધંધો શું કરીએ કે તાન?
અલે આ પડશે ને આમ જો પડશે ને તો ધાબાના નળિયા ને પતરાના તળિયા બધું જતું રહે.
હા, એટલે કશું ના જાય, તારો નરિયો નહીં જાય, પગનો તળિયો નહીં, તું હેડ ને. આ તો આપણે ધંધો કરવો તો તારું રિસ્ક તો લેવું પડે તાન.
અને હોભર અને જો હું બહુ પકડાઈ જાઉં ભાઈ, તું છૂટી પર એવું ના કરતો ભાઈ, મને લેવા આવજે.
હા એટલે ના કરું લે યાર, એવું ગોડા હું કરતો છું. અને તું પેલા પેલા આવું ચમ બોલી છે?
હું અલે મને બીક લાગે છે પોલીસની.
પેલા પેલા ચમ બોલી છે?
એક વખત
હજી મુહૂર્ત એ કર્યું નહીં તો આવું બોલી છે.
આ કોરોના વખતે ખાલી મને ખબર નથી, હું ઘરની બહાર નીકળી ગયો, તળિયા તો નાખ્યા હતા વગર ફોકટના.
હા હા, તે તારો ભાઈ તો રોગ હતો, હારા હાર તને થયો તો નહીં તો ના નીકળાય. આ તો
અરે યાર પણ મને શું ખબર યાર, હું તો ટીવી તો જોઉં.
આપણો ધંધો હતો. તું બોલે ને આવું બધું બોલે નહીં છે તું. આનો એકન આપણે હવે ઓય હંતાઈ દી હોય સારું શું કેવું.
અને આવું આવું હું હંગાતી હંગાતી રાખ્યો હો.
હું કોણ?
અમે અરે
અરે એને જવા દે કે તું હોય માલ મેક. હાસવીન ઉતારજે પાછો. હા હા, હાસવીન મેક ઓય ગાલ દે એટલે કોઈને ખબર ના પડે. હું કીધું છે ઓય હો, હાસવીન પાછું હો.
અને હું એકણ બેસી ગયા, કોઈને ખબર નહીં પડવા દઉં.
હા જો હવે તું છે ને, ના તું હોય બે બરોબર, અને હું છે ને તોકન ઉભો રહું, જે આવે ને હું તપાસી કોમ કરીને બધું તપાસીને હું મોકલું.
તો ઘરાક લઈને આયા કહું કહું બે તું તો. હા હા
ભૂરા તારે કાલ દેવાનું.
હા, એક જ હાલવાનું,
ના, આખો ઠેલો હાલ દેજે તને, એક જ હાલવાનું લે.
એક જ.
હા
અને બેના પૈસા તો ના લેવા હોય તો
પછી તો હું તને તોથી કહે કે ભાઈ બે, એટલે તારે બે હાલ દેવાનો.
બે ઠેલા
બે ઠેલા નહીં લે. હા હા, બે મને કોણ સમજાવવા?
તો. હા હા
હું બે કહું ને, એક કહું ને એટલે તારે એક ફિરકી હાલવાની, બે કહું એટલે તારે બે ફિરકી હાલવાની, બરોબર?
હા હા હા, બરોબર બરોબર. ઠેલા નહીં હાલવાની, ફિરકી હાલવાની.
ઠેલા. હા શું કીધું? હેડ હું જઉં છું તો કમ બધા કસ્ટમર આવતા હશે, પેલા લાલ છોકરો આવતો હશે, પેલાનો આવતો હશે, હું વાત કરીને આવ્યો છું.
હા હા હા.
હજુ ભરે છે પાછો, નકા કોક લઈને જતું રહે છે.
અને હોભર, કોઈ ચાડી બાડી કરે નહીં.
હા એટલે ના કરે ચાડી ગયા. તું આટલો બધો બીવાય નહીં કે તું બીવાય છે એટલે મને બીક લાગે છે આટલી બધી ગયા ઉપરથી.
અરે પકડાઈ જાય તો પહેલું નામ તારું જ લેજો. મારે મારે છોડીને જતો રહ્યો તો.
હા હાલ છે જાન ભાઈ.
હા હા.
હા પીવાય છે ને, મારું એ બીક લાગવા વાળો છે.
રીલ લેવાનું, રીલ લેવું છે.
હા બોલો. હા તે શેમાં હવે ડાકુ જેવા બનીને આવ્યો છો તે?
એ તો યાર અમારે હંતાઈને જ આવવું પડે કે તમે ચમ આટલો બધો વેપાર કરો તા?
એ વાતે હાસી આમ તો, એ વાતે હાસી આમ તો. મને બધું તપાસી કરી લેવો તમારે ભાઈ, કારણ કે આ તો હું ભાઈ ધંધો એવો છે એટલે લેવો પડે.
હા, કરી લ્યો, લ્યો, કરી લ્યો. હા ભાઈ, હા, મને બીક લાગે છે, તમે ધંધો કરો.
હા લાવો, પાછું લેવાનો છે?
એક જ લેવાનું છે, એક જ.
એક જ લેવાનો છે? પૈસા લાવજો પાછા.
લ્યો,
હા લાવો લાવો. ગણેલા છે પાછા પૂરા?
પૂરા પૂરા યાર.
હા કશો વાંધો નહીં. તો કણ આપણો મોણસ બેઠો છે, હાલ દે, હું હજી કરી બરાબર. જો લઈ પૂરા એક ઓવા એક
એક જ ના,
લે ઓલ્યા. હા કેટલી ફરક પૂછશે, સમજાઈને આવ્યો છું તો સમજતો જ નહીં.
એક લેવાનું, એક આખું
એક.
પૈસા ગીજામ કાઢ દેવા દે.
હવે
એક જ કીધું ને.
એક જ, એક જ.
અને હવે કોને કહેતા નહીં હો.
ના કહું યાર, મને બીક લાગે.
હા, પેલું ભાઈ વાતો કરતો, પેલો આગળ ભાઈ બોલે
અને આ તો હા, એ નહીં રીલ લેવાનું.
એવું. હારું.
પેલો કોન્યો હારો વેપાર કરે ચાઈના દોરીનો, ચોકન બેઠો? હા, પેલો રહ્યો, પેલો રહ્યો, આ બેઠો. હા,
હા એ હારું હાપની ઓહરી એવું શું છે હારું, પણ ઓહરી તો નહીં, કોઈ બીજું જ છે.
કોને
હા હા,
રીલ લેવાનું હ મારે.
કોને લેવાનું? તારે લેવાનું છે વળી?
ઓહો
તે વાભર કે ને તું વળી પતંગ ચગાવી ખરું?
હા, ઓહો, ચમ હું ના ચગાવું?
લાગતું તો નહીં, કારણ કે પતંગ તમને ચગાવતો ને એવું લાગે છે.
ના લે, હું વાત કરી યાર તું.
હા સાહેબ, આપણે તો મારે તો વેપાર જ કરવાનો છે. કેટલો લેવાનો છે કે?
તાન તું યાર ધંધાથી મતલબ રાખી યાર.
હા યારું, કેટલે લેવાની છે?
ઓહો પાહો, એક જ લેવાનું હ.
બસ લાવડો પૈસા લાવ.
એટલે મારે ચેટલો જોવું તાણે.
હા, લાવડો, એકના પૈસા દો.
લે ચો.
હા ભર, પણ આપણો માણસ બેઠો છે બરોબર, પાછું એને હું હતી કહી દઉં છું, તમે હાલ દે બરોબર.
હા,
પેલી લે અને થોડું ખાવા નાખો ને કે પતંગ તો તમારું ઉડાતો એવું લાગે.
તું તારા વેપારથી કોમ રાખી યાર.
બે તો માણસ કશું કહેવાય. ભૂરા એક આ આવે પાપડ જેવું હાલ દે.
અલે ભાઈ આવે તો ખરા
વાહ
હો.
રીલ ઓહો લે.
એટલે તારા જ ગાવાનો પતંગ સાચું કે?
અલે હાચું.
અને હોભળો કે ખોટું ના લાગે કે વાત કહું?
હા કેવું
અરે યાર તમે પતંગના ઢઢા જેવા ને તમે પતંગ ચગાવતા હશો.
એ
અરે હોભળો કે તમે તો પતંગ ચગાવો તો પતંગ ના અંગાત ઉડી નહીં જતા હોય.
તું ભાઈ કોમ કર ની યાર, તારું મારે ચગાવવાનો તારે.
અરે તમે તો કીધું તો ખોટું નહીં લાગે યાર.
હાર ભાઈ હેડ બે સોનમાનું તું ધંધો કર તારો.
તમે તો જુઠ્ઠું બોલો, તમે તો ખોટું લાગે. હા
તાન હુવડી અને હક દોરી પઈ હકમ હોય રીલ હક.
અરે લોટ છો ને તમારું કોમ હશે અને હો ને,
ઓ નકર પણ નહીં નીકળે તમારું હોય બનશે.
એટલે તમે એવું કરશો?
હું કરે પતંગ હકા તને ઉડાડી મેલે.
હા અરે ઉત્તરાયણના દાડા પેલા જયરાન અંગત ના અંદર ભરેલા છો તમે.
ધંધો કર ભાઈ, ધંધો કર, ધંધો કર તું.
અને આ તો જો ધાબા ઉપર ના ઉભા નથી વાયરાંગત નેચે પડશો, વાયરાંગત નેચે પડશો.
હાર ધંધો કર ભાઈ.
કેવા જેવા માણસો પતંગની રીલ લેવા આવે ભાઈ. આપણો તો ધંધો કરવાનો ને.
ઉત્તરાયણ હારી આવી, છોકરો નવો તો 1000 રૂપિયા ખર્ચો થાય, દોરી ફિરકી 1000 રૂપિયામાં આવશે અને 500 રૂપિયા પતંગ આવશે. કરવું તો પડશે છોકરા માટે કોક તો. એટલે પોપટીયો આવ્યો? એ પોપટ, અમાય અમાય બેસ.
હા વાહ બટન નીકળી ગઈ યાર.
આવું લાવ્યો આ થેલી હું લાવ્યો કાઢી
દોરી છે તાન.
દોરી. એટલે મારે લાવવાની છે છોકરા માટે, કે કેવી હે?
અરે ચાઇના ની હ.
હા, અરે એ
શું થયું
ચાઇના દોરી વપરાય ખબર પડે તને?
તાન? ચમ ના વપરાય?
અરે પ્રતિબંધ છે, પોલીસ પકડશે તો ગાલ દે જેલમાં.
અલ્યા બધા લઈ જઈશું, કેટલાય લઈ જઈશું.
કોણ લઈ જાય કે છે? એને નુકસાન કેટલું થાય તને ખબર હે? પશુ પક્ષી મરી જાય, માણસોના હાથ કપાઈ જાય, અને ઘરા પર આવે ને બાઈક લઈને જતું હોય તો ઘરું કપાઈ જાય.
સાચી વાત. લે
તારે હવે બધા બધા પ્લેન જતું પ્લેન કપાઈ જાય.
હું વાત કરું લે, પ્લેન તો છે કપાય લે, હું ગપ્પા માર્યું લે તું.
તારે આ દોરી તને ખબર નહીં કેટલી નુકસાન મારી. આ દોરી વપરાય? આ પ્લાસ્ટિક આવે એટલું પ્લાસ્ટિક.
લે જબ્બર પતંગ કાપો ઓમ ઓમ ખેંચો ખાલી.
આ દોરી હવે નહીં આલો. કોણ ચોથી લાવ્યો કે ના?
હ
કેસ કરાવો, આજ તો કેસ કરાવો, પોલીસ કરાવો.
ના લે, મારા પર ના કેસ કરતો તું અવરો.
દોરી તું લાવ્યો ચોથી? હા, તાર પર નહીં તો લાવ્યો છે. આ વપરાય તને ખબર પડે? પશુ પક્ષી મરી જાય ચાલે?
ના ચાલે લે, વાત સાચી.
કોઈ છોકરા હાથમાં હાથ કપાઈ જાય ચાલે?
ના ચાલે, વાત સાચી છે.
અરે આ બુદ્ધિ હક નહીં. આ વપરાય દોરી? આ વપરાય?
પેલા બધા લઈ જઈ
આ સસ્તી પર એટલે લાવો, સસ્તી પર એટલે
સસ્તી પર. હું
આ 200 રૂપિયામાં આવે, પેલું 1000 રૂપિયામાં આવે. એટલે ના વપરાય, ના વપરાય. આ શરમ કરો. ના પૈસા મારા પાસેથી લઈ જા.
દોરી ચોથી લાવી બધી વાતો, દોરી લાવ્યો ચોથી મને કેજે.
નહીં કહું.
નહીં કોઈ ચોથી કે દોરી ચોથી લાવ્યો કે?
ના. એ કહું લે, કહું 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 કહું.
કે કુના બાંધે લાવ્યો?
હા, બતાવ.
કુના બાંધે લાવ્યો દોરી?
પેણ આગળ પૂરા હે ને પૂરા.
બતાવજે.
હા, ઉભા રહો. ઓ, આટલો ઉભા રહો બસ. આ બાવળી દેખાય બાવળીઓ?
હા,
એ આ બાવળીથી પેલા પૂરા ને સાઈડમાં એ ખોચામાં નેચે બેહી રહ્યા બે જણા. એરા બે જણા બે બે ઠેલા લઈને બેહી આઈ.
બરાબર.
એ કન દોરી આલે.
હા, દોરી આલે.
ઓવે, હું તે નીકળતો તો લેતો જો પછી.
બરાબર. પૈસા કોણ નોમું એવાનું?
નોમ એટલે કોન્યુન પૂરો બે.
એ ઓહો, એટલા બધા પૈસા કમાવા ધંધો કર્યો છે.
ઓહો, એરા બે જણા. ઓવા.
હા, એમાં હોશિયારી મારી જાય હમણાં બે ત્રણ દાડા ધંધો.
એટલે યાર હું આવતો તો મારી ઉડાવતા હતા યાર બે જણા, કે તું હું પતંગ ચગાવતો, તું પતંગ હંકાતી જતો રે એવું કહેતા હતા યાર મને.
ઓ અચ્છા, ચો તું જાય, તું જા. આ દોરી જ નહીં મળે, તું જા. દોરી તો હું હરગાઈ બાર હવે.
અલે પૈસા નહીં મી.
આ તો હું દોરીનો વિરોધ કરું ચોખ્ખો ના, હું કોઈને ઉડાવવા ના દઉં.
અલે પણ પૈસા.
પ્રતિબંધ ના, પૈસા પૈસા ના, ના માર ખાય હમણાં. હવે યુવાનો કન્યાનો ભૂરિયા બેવાનો વારો હવે. સાહેબ, આપણે વેપાર થાય, હું કીકાઈ આવ્યો ને આટલા ચોક્કસ થાય ને આપણે એને પકડી પાડો ને બરાબર ના જુરો. કદી જિંદગીમાં વેપાર ના કરીને એવું કરી દો. એ બેઠા તો એ હો, ચાઈના દોરીનો વેપાર કરી. હા, એ બેઠા.
આવો આવો.
ભૂરાભાઈ, ચાઈના દોરી લેવાની હે.
હા, અરે લોટ છે, કેટલી લેવી તમારી યાર?
અમારે તો ઘણી લેવી છે. હાલ છો કયો
અરે 500 રીલ જોવો ને તો એમાં લઈ જા. શેઠ, હા શેઠ. હા હા,
શેઠ સાહેબ અમારે જબર પતંગ ઉડાડે સાહેબ તો.
હું ક્યાં?
તાણ તમને ઉડાડી મેલ છે
પેલી ચાઈના દોરી લેવા
અરે લોટ છે યાર, પણ ઓયથી મારા પાસે ને તો કમ પૈસા આલવાના.
એવું? કોણ લે પૈસા
એ વળી પાછા બીજા
અલે યાર, અમારો ભાગીદાર એ પૈસા લે.
એવું? અચ્છા, હા, ચલી યાર બધી
અરે યાર, આ હશે 150 200 ના.
આજે બધી લેવી અમારે,
આમાં લેવાની છે બધી.
હું ક્યાં?
બધી બધી. લો સાહેબ, આરી રાખો.
અરે લોટ તે હું આવું તો કણ હંગાત ના
લેડો પૈસા તે આલ દે ને તમને, બરોબર?
હા, તમારે લઈએ જ જવાના.
કોઈ બે આવું.
ના ના, આ લઈ લે ભાઈ, આવો તો લઈ લે, તો પૈસા આલ દે
હા
હેડો હેડો.
આપણે લઈ.
હા, પૈસા તમે લઈએ, ચિંતા ના કરો.
લેડો
આ પતંગ તો ઘણા જતી છે, ઘરા કે આપણે વધવાના છે. અરે હારું, કોણ આવે છે? યાર ભૂલી ગયો, તેના અંગાથી કોણ છે? અરે હા, લાગતું નહીં, પેલા પાછળ તો સાહેબ જ છે ક્રાઇમ બ્રાન્ચ વાળા. મારા પાન જ લઈને આવે છે. મને લાગે છે હવે મને એક્ટિંગ કરવી પડશે, ભિખારી બની જવું પડશે. એ ભગવાન દે દો
સાહેબ તો જબર પૈસા આલશે હો તમને.
હું વાત કરો?
તાણ રોકડા રોકડા પૈસા.
રોકડા જ આલ દઈએ ને આપણે.
અને
દોરી બધી લેવી, તમે ચિંતા ના કરો હવે.
એવું હે એમ?
હવે કોના પૈસા કોને
લે પૈસા ને પૈસા લેવાના હતા.
અલે એ કોના બહુ મોટો કોન્ટેક્ટ આવ્યો લે, બધાની લેચી મારે ક્યાં ગાતી.
આપવાના?
ભાઈ, એક રૂપિયા આલ દો,
પૈસા લઈ લે, પૈસા લઈ લે, પૈસા આલ દો.
પણ આ શું પૈસા આલ દે?
એક રૂપિયા આલજો ભાઈ. હવાનો ખાધો નહીં ભાઈ.
આ
અલે રૂપિયો નહીં, બધા પૈસા.
એ હાલો કે હાલો, ભગવાન તમે ઘણું હાલશે. હાલો, ભીખ માગતો થઈ
અલે નવું થયું યાર.
તને ખબર,
ગયું, હું તો ભીખ માગું. હું થયું
આ કોણ ભાઈ?
આ ઓફલો
આ ક્રાઇમ બ્રાન્ચના સાહેબ સી પોલીસ.
સાહેબ? હાલો યાર, ભગવાન હવે ઘણું હાલશે.
આ પોલીસ જોવો ને એટલે આ બધા ઘોડા જ થઈ જાય, ફટ દઈને ઘોડા થઈ જાય સીધા.
અરે અરે, હું થયું સાહેબ? સાહેબ
એ તમને યાર ડાયા થઈ જાય કમ્પ્લીટ થઈને.
હવે તમે જે
હું થયું? સાહેબ
હો લેવડો આઈ જાઓ,
બરોબર ચાઈના દોરી વેપાર કરો ને,
હું સાહેબ હું થયું?
લેવડો.
સાહેબ હું થયું? પણ
હું કોણ?
તને ખબર એ તો
એ તો બે
મને હાથ પકડી લઈને
જેલમાં, એ તો
આ ઘોડા થઈ ગયા ને,
જો છો
પોલીસ સ્ટેશન ખબર પડશે તો.
બે કમ્પ્લીટ થઈ જાય.
અરે કોના, તું કોણ?
ભાઈ. કોણ તમે?
હે,
અરે ભાઈ, આ તને કીધું તું.
મને તો લઈ જો યાર.
અરે આ હું માછલા અમે તો.
એ તો બધી ખબર પડશે હેડ.
કમ્પ્લીટ થઈ જાય તું જઈ.
કમ્પેર પોલીસ સ્ટેશનમાં જઈને બધું ઓકે થઈ જાય.
અલા ભાઈ, હું તો કોઈ ના, મને તો ખબર નહીં ભાઈ, હું તો ગોળો થઈ ગયો યાર.
હા, બધું બધું ઓકે થઈ જાય.
Visnagar boys ચેનલ તરફથી સર્વ દર્શકોને જય માતાજી. મિત્રો,
આજે ઘણા દિવસે અમુક સંજોગો પ્રમાણે અમારા વિડીયો બંધ હતા, પણ હવેથી અમે રેગ્યુલર વિડીયો ચાલુ કર્યા છે, તો સર્વ દર્શકોને જોવાની વિનંતી. આજનો વિડીયો અમારો હતો
મકર સંક્રાંતિ, હેપી ઉત્તરાયણ. ઉત્તરાયણ ચાઈના દોરી વિશે વિડીયો હતો. ચાઈના દોરી કોઈએ લાવી નહીં, વેપાર કરવા દેવો નહીં, અને કોઈ તમારા નજરોમાં આવે તો સીધો પોલીસનો કોન્ટેક્ટ કરો, કારણ કે ચાઈના દોરી પશુ પક્ષી, જીવજંતુ, નાના છોકરાના હાથ પણ કપાઈ જાય છે. એટલે ચાઈના દોરી જો તમે જુઓ તો સખત વિરોધ કરવો. હેપી ઉત્તરાયણ મિત્રો. આ વિડીયો બને એટલો શેર કરવો, તો તમારા દરેક ગ્રુપમાં પોકારો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
કોમેન્ટ કરો.
અને મિત્રો, એ તો ખરું જ કે ચાઈના દોરીથી પશુ પક્ષી તો ઠીક વાત છે, પણ માણસોનો ઘરો કપાય છે મિત્રો, એટલી ખતરનાક થઈ ગઈ છે. તો આજે જ ચાઈના દોરીનો બહિષ્કાર કરો અને ખતમ કરો.
ચાઈના દોરી કોઈ લાવવું ના જોવે.
ઘણી બધી દોરી મળે છે આપણે ગુજરાતમાં યાર, યુઝ કરો, વાપરો. એ ચાઈના દોરી હું નાખ્યું છે યાર એમાં. એટલે
હેપી ઉત્તરાયણ.
તો અમે બને એટલી તમારા સામે કોમેડી રજૂ કરી છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
કરી નાખજો
અમારી મહેનત ઉગવા દેજો, પોણીમાં ના નાખતા મિત્રો.
અને સપોર્ટ કરજો.